Hello friends, નમસ્કાર. મારી ચેનલ પર આપનું સ્વાગત છે. રાયતા રાયતા અલગ અલગ પ્રકારના બનતા હોય છે. લીલા શાકભાજીમાંથી પણ રાયતા બને અને તાજા ફળોના પણ રાયતા બને. રાયતું ખાવામાં રુચિ પણ વધારે અને રાયતાથી પાચનમાં પણ મદદ થાય છે.
તો આજે આપણે મિક્સ ફ્રૂટ્સનું રાયતું બનાવીશું. રાયતામાં આવતું દહીં એ કેલ્શિયમ અને બી બારનો ભંડાર છે અને ફ્રૂટ્સમાં પણ વિટામિન સારા એવા હોય છે. તો આ રીતે ફ્રૂટ્સનું રાયતું ખૂબ જ હેલ્ધી રાયતું કહી શકાય.
રેસીપી પસંદ આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક શેર જરૂર કરજો.
તો રાયતું બનાવવા માટે મેં અહીંયા કેરી એક નંગ અને બે ચીકુ અને એક કેળું. કેરીને એક કલાક પાણીમાં પલાળી અને પછી કોરી કરીને લીધી છે. તો હવે આપણે કેરીના છાલ દૂર કરી અને એના ટુકડા કરી લઈશું અને ચીકુને પણ છાલ અને એનું બી દૂર કરી અને ટુકડા કરી લઈશું.
અને કેળું આપણે ત્યારે જ કટ કરીશું. ફ્રૂટ્સ તમે તમારી પસંદ પ્રમાણે બીજા વધારે કે ઓછા લઈ અને રાયતું બનાવી શકો.
તો હવે આપણે દહીં લઈશું. તો દહીં મેં અહીંયા ચારસો ગ્રામ ફૂલ ક્રીમવાળું દહીં છે અને એકદમ મોડું દહીં છે. તો રાયતામાં હંમેશા મોડું દહીં લેવાનું હોય. તો હવે આપણે દહીંને બરાબર રીતે ફેટી લઈશું, એની એકદમ ફાઇન પ્યુરી બનાવી લઈશું.
તો બે ત્રણ મિનિટ આપણે ચલાવીશું તો ફાઇન પ્યુરી બની જશે. અને દહીં મેં અહીંયા ફૂલ ક્રીમવાળું લીધું છે, જેથી એકદમ શ્રીખંડ જેવો ટેસ્ટ આવે. હવે રાયતાને વધારે ટેસ્ટી બનાવવા માટે બ્લેક સોલ્ટ હાફ ટીસ્પૂન અને સૂંઠ પાવડર હાફ ટીસ્પૂન ઉમેરીશું અને ઇલાયચી પાવડર હાફ ટીસ્પૂન ઉમેરીશું
અને સુગર પાવડર બે ટેબલ સ્પૂન. હવે બધું આપણે એમાં મિક્સ કરી લઈશું. તો સૂંઠનો પાવડર એટલે કે દહીંમાં જે વાયુનો ગુણ હોય છે તે આપણને લાગે નહીં, વાયુ એનાથી થાય નહીં. અને એલચી પાવડરથી ટેસ્ટ આવે અને સંચળ પાવડરથી જે ખાંડ ઉમેરી છે એનું બેલેન્સ થઈ જાય. તો બધા મસાલા આપણે સરસ રીતે દહીંમાં મિક્સ કરી લઈશું. પછી ફ્રૂટ્સ ઉમેરીશું.
હવે ચીકુના ટુકડા ઉમેરી દઈશું અને પછી મેંગોના ટુકડા ઉમેરીશું. થોડા ટુકડા ગાર્નિશ માટે રાખીશું અને હવે કેળું કટ કરી લઈશું.
એ કાળું પડી જતું હોય છે એટલે આપણે એને કટ કરીને નહીં રાખવાનું, ડાયરેક્ટ જ આપણે એને દહીંમાં કટ કરી લેવાનું. અને હવે આપણે એને બધા મિક્સ કરી લઈશું. તો ફ્રૂટ્સ તમે વધારે પણ લઈ શકો અને તમારી પસંદના તમે વધતા ઓછા કરી શકો. તો તમે જોઈ શકો છો દહીં આપણું કેટલું ક્રીમી દેખાય છે. બધું ફ્રૂટ્સ મિક્સ કરી લઈશું, પછી આપણે એમાં ગાર્નિશ કરીશું.
તો હવે થોડા કાજુના ટુકડા ઉમેરીશું. ડ્રાયફ્રૂટ્સ પણ તમે તમારી પસંદ પ્રમાણે બીજા વધારે ઉમેરી શકો છો. તો કાજુથી રાયતામાં સારો ટેસ્ટ આવે છે. હવે ઉપર કેરીના ટુકડા અને ચીકુના ટુકડા એનાથી આપણે ગાર્નિશ કરીશું. અને આ ચારોળી છે, ઓપ્શનલ છે. અને હવે એલચી પાવડર એ પણ આપણે ચારે બાજુ એનાથી સ્પ્રિંકલ કરીશું અને બદામ પિસ્તાનાથી ગાર્નિશ કરીશું. તો આપણું Fruits raiytu તૈયાર છે. જમ્યા પછી ઘણાને મીઠું ખાવાની ઈચ્છા થતી હોય છે, તો કુછ મીઠા હો જાય એ રીતે પણ આપણે આ રાયતું બનાવી અને લઈ શકાય. રાયતું તમે જોઈ શકો છો અને વ્રત ઉપવાસમાં પણ બનાવી શકાય. ફરાળી રેસીપી છે, તો તમે વ્રત ઉપવાસમાં એને ચોક્કસ બનાવી શકો અને ફ્રૂટ શ્રીખંડ ખાતા હોય તેવો ટેસ્ટ આવે છે. ખૂબ જ હેલ્ધી રાયતું છે. એમાં દહીં તો કેલ્શિયમનો ભંડાર છે, જેથી એને દાંત અને હાડકાં મજબૂત થાય છે.
તો આવું હેલ્ધી રાયતું બનાવી અને ઘરમાં દરેકને ખવડાવજો અને કોમેન્ટ કરજો કે તમને આ રેસીપી કેવી લાગી. રેસીપી પસંદ આવી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વીડિયો લાઇક શેર જરૂર કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપીમાં. Thank you for watching.